પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ અંગેના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે રૂપાલાને માફી આપવી જોઈએ કે નહીં તે અંગે રાજકોટમાં યુવાનોનો મત જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો. શું કહી રહ્યા છે રાજકોટવાસીઓ રૂપાલાને માફી અંગે, જાણીએ.
એક તરફ રાજકોટના રાજકારણમાં ગરમાવો છે અને બીજી તરફ Gujarat First પહોંચ્યું છે રાજકોટના યુવાનો આગળ, કારણ કે જે રીતના રાજકોટ શહેરના રાજકારણમાં સતત દિવસે ને દિવસે ગરમાવો આવી રહ્યો છે. સોશિયલ મીડિયા ઉપર એક બંને સમાજને આમને સામને કરવાના જે પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે યુવાનોનો મત શું છે, તેઓ શું કહી રહ્યા છે, તેઓનું શું માનવું છે? પરસોત્તમ રૂપાલા દ્વારા ત્રણ ત્રણ વાર માફી પણ માંગવામાં આવી છે, ત્યારે યુવાનો શું કહી રહ્યા છે, શું કહેશો? પહેલાં તો સવાલ એ છે કે રૂપાલાની જે ભૂલ થઈ છે, પોતે એક નહીં બે નહીં ત્રણ ત્રણ વાર માફી, ક્ષત્રિય સમાજના સંમેલનમાં પણ માફી, તમે આને કઈ રીતના જોવો છો? માફી આપવી જોઈએ ના આપવી જોઈએ, તમારું પહેલું મંતવ્ય શું?
આપના માધ્યમથી ગુજરાતની સમગ્ર જનતાને એક અપીલ કરું છું કે આપણો સનાતન ધર્મ, એની અંદર અનેક ગ્રંથોમાં જે વર્ણન છે કે કોઈ પણ જગ્યાએ માનવ સહજ ભૂલ થતી હોય અને એ ભૂલનું પશ્ચાતાપ કરવામાં આવે, કોઈ પણ ભૂલ હોય, કેવડી પણ ભૂલ હોય તો એનું પશ્ચાતાપ કરવામાં આવે, કોઈ જપ કરવામાં આવે, કોઈ તપ કરવામાં આવે. આજે ગ્રંથોમાં પણ એવું દર્શાવેલું છે કે આ જપ કરો, આ તપ કરો, એનાથી આ ગુનામાં તમને પ્રાયશ્ચિત મળશે, પશ્ચાતાપ મળશે. ત્યારે જાહેર જીવનની અંદર ક્યારેક ટંગ ઓફ સ્લીપ અને ક્યારેક ન બોલવાનું બોલાઈ જાય છે, અને માનનીય રૂપાલા સાહેબે ત્વરિત કોઈ દંભ કે કોઈ અભિમાન વગર એક સહજ ભાવે એમની ભૂલનો માત્ર ચાલીસ મિનિટની અંદર સ્વીકાર કર્યો કે આ મારી ભૂલ થઈ ગઈ છે અને વાસ્તવિકતામાં ભૂલ થઈ છે તો એની માફી પણ માંગી છે. તો સમાજે મોટું મન રાખી અને એમને માફી આપવી જોઈએ.
ક્ષત્રિય સમાજ અડગ છે, બીજી બાજુ સોશિયલ મીડિયા ગરમ છે, કારણ કે સોશિયલ મીડિયાના કારણે એક નહીં પરંતુ બંને સમાજ સામસામે આવી જાય, એ કેટલું યોગ્ય છે? શું
આજે તો સૌ પ્રથમ તો આપણો ભારત દેશ એક વિશ્વ પટલ પર એક પોતાની એક આગવી છાપ ઊભી કરવા જઈ રહ્યું છે અને તેમાં સૌથી વધારે ફાળો આપણા દેશના યુવાનો, આપણા દેશના ખેડૂતોનો છે અને મહિલાઓનો, સૌનો સહિયારો ફાળો છે. તો મારું માનવું એ છે કે આપણે આપણે ભારતને આખા વિશ્વનું એક ગ્રોથ એન્જિન બનાવવાનું છે, એટલે આપણે આવી કોઈ પણ ટીકા ટિપ્પણીમાં ન પડવું જોઈએ અને ભારતને એક સશક્ત ભારત, આત્મનિર્ભર ભારત તરફ લઈ જવા માટે સૌ સાથે મળીને કાર્ય કરવું જોઈએ.
દાદા, શું કહો છો, જે રીતના આખું વાતાવરણ ગરમાયું છે, તમારી દ્રષ્ટિએ શું કહો છો? કારણ કે સોશિયલ મીડિયા પણ એટલું ગરમ છે, ક્યાંક ને ક્યાંક એક બંને સમાજ સામે સામે થઈ જાય તો ભવિષ્યમાં પણ મુશ્કેલ, કારણ કે હવે લોકો પણ કહી રહ્યા છે કે બંને સમાજ એક થઈ અને આનું સમાધાન નાખવું. શું કહો
મારા કહેવાના મંતવ્ય પ્રમાણે પહેલાં તો હું એ જ બોલું, હું એક ક્ષત્રિય છું, એક કાઠીનો દીકરો છું અને રૂપાલા સાહેબથી જે મિસ્ટેક થઈ હતી એ મિસ્ટેકથી એણે ચાલીસ મિનિટની અંદર સ્વીકારી લીધો કે ભાઈ મારાથી આ ભૂલમાંથી એક ચામડાની જીભ છે તમારાથી બોલાઈ ગયું છે, તો ઉદાર દિલથી એને માફ કરી દેવું જોઈએ. અને આપણે આપણો એમ મોદી સાહેબને આગળ લઈ આવવા માટેનો છે એ સિદ્ધ કરવા માટે ક્ષત્રિય સમાજે કમ્પલસરી માફી આપવી જ જોઈએ. અને કોઈ પણ લોકો જે માફી માગે છે એને માફ કરવું એ ક્ષત્રિયનો પહેલો ધર્મ છે. એટલે હું તો નાનો છું છતાં પણ બધા ક્ષત્રિયોને મારી ખાસ અપીલ છે તેને માફ કરી અને મોદીને સપોર્ટ કરે એવી મારી ભાવના રાખું છું. અને હું પણ હાથ જોડી અને અમારા સમાજને કહું છું એને માફ કરી આપો.
છે? એટલે સૌથી મોટો સવાલ છે કે યુવાનો કહી રહ્યા છે, કારણ કે ભારત દેશને એક હિન્દુ રાષ્ટ્ર બનાવવાની નેમ છે, પરંતુ જો ભાગલા પડશે આવી રીતના તો ક્યાંક ને ક્યાંક અન્ય લોકો આનો લાભ લઈ શકે છે. તમે શું કહેશો? જે રીતના એક તરફ હિન્દુ રાષ્ટ્રની વાત, પરંતુ જો આ જ રીતના હિન્દુ ધર્મની અંદર એક સમાજ બીજા સમાજની આમને સામને થઈ જાય તો આ ક્યાંક હિન્દુ રાષ્ટ્રને પણ મુશ્કેલી થાય, શું કહેવું?
ના, એ વાત સાચી છે, કારણ કે અત્યારે જે માહોલ ચાલી રહ્યો છે એ પ્રમાણે હું કહેવા માગું છું કે બધાય નાત જાત ભૂલી અને હિન્દુ રાષ્ટ્ર સામે જુઓ. જો હિન્દુ રાષ્ટ્ર એક હશે તો કોઈની પણ તાકાત નથી કે હજી આ જે વિકાસ થાય છે એનાથી દસ ગણો વિકાસ થાય, એને કારણે જે અમારા જેવા યુવાનો છે એને રોજગારી મળી શકશે અને આવા વાદ વિવાદમાં તો બધુંય વેરવિખેર થઈ જશે. એના કરતાં બેટર એ છે કે એક ફેરે જે મોટું મન રાખી અને જે જાતું કરવાનું હોય એક ફેરે જાતું કરી અને વાત આગળ વધારી હિન્દુ રાષ્ટ્ર એક બનાવી અને આગળ વિકાસની કામોને આપણે હાથ ધરીએ, એ જ અમારા યુવાનો માટે લાભાર્થી છે.
તો જે રીતના વાત કરીએ, યુવાનો કહી રહ્યા છે કે જે રીતના વાત કરવામાં આવે છે કે હિન્દુ રાષ્ટ્ર જે બની રહ્યું છે, યુવાનોનો મત એવો છે કે જે રીતના પરસોત્તમ રૂપાલા દ્વારા જે શબ્દ બોલાણા છે એ ન બોલાવે છે, પરંતુ તે માફી આપવી એ પણ જરૂરી છે, કારણ કે દેશ એક તરફ વિકાસની હરણફાળ આગળ વધી રહ્યો છે, હિન્દુ રાષ્ટ્ર તરફ વધી રહ્યો છે, રામ રાજ્ય ફરીથી ભારતની અંદર નિર્માણ થઈ રહ્યું છે, તો તેને માફી આપવી એ યોગ્ય માની રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.